નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. 8 જુલાઈથી 15 જુલાઈ 2022ના મહત્વના કરંટ અફેર્સના પ્રશ્નો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત કઈ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે? સાચો જવાબ રહેશે ભાષિણી. ભાષિણી એપમાં કેટલી ભાષાઓનો સમાવેશ કરવામાં આવે છે? તો ગુજરાતી સહિત મિત્રો 22 ભાષાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. તાજેતરમાં અશોક સ્તંભનું અનાવરણ કોના દ્વારા કરવામાં આવ્યું? પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. આજે અશોક સ્તંભનું વજન કેટલું છે? 9500 કિલો. વિશ્વ જનસંખ્યા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 11 જુલાઈના રોજ. અને આ જે વર્ષ 2022ની વિશ્વ જનસંખ્યા દિવસની થીમ શું છે? તો "A world of 8 billion: towards a resilient future for all, harnessing opportunities and ensuring right and choice for all." આ એનું 2022ની વિશ્વ જનસંખ્યા દિવસની થીમ છે. રાજ્યમાં 13 એક્સપ્રેસ રોડ બનાવવાળું દેશનું પહેલું રાજ્ય કયું બન્યું છે? ઉત્તર પ્રદેશ. 36માં રાષ્ટ્રીય ખેલ કયા રાજ્યમાં આયોજન કરવામાં આવશે? તો ગુજરાતમાં. અને આજે 36માં રાષ્ટ્રીય ખેલ ક્યારે આયોજન કરવામાં આવશે? 27 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબરમાં સુધી. અને આ જે આયોજન કરવામાં આવ્યું છે ગુજરાતમાં, તે ફક્ત પહેલીવાર આયોજન કરવામાં આવેલ છે. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા શહેરમાં અખિલ ભારતીય શિક્ષા સમાગમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? વારાણસી ખાતે. અખિલ ભારતીય શિક્ષા સમાગમનું આયોજન કયા મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું છે? તો શિક્ષા મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. જુલાઈ 2022માં ગુજરાતીમાં સ્વાધીનતા સંગ્રામના સુરવીરો પુસ્તક કોણે લોન્ચ કર્યું છે? તો કેન્દ્રીય વિદેશ અને સંસ્કૃતિ રાજ્યમંત્રી મીનાક્ષી લેખે દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. G3Q સ્પર્ધા કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો ગુજરાતમાં. આ G3Q એટલે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ. આ ક્વિઝમાં કેટલા રૂપિયા ઇનામ સુધીની જાહેરાત કરવામાં આવી છે? 25 કરોડ રૂપિયા સુધીની. જુલાઈ 2022માં નાયબ ચૂંટણી કમિશનર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? R K Gupta. R K Gupta નાયબ ચૂંટણી કમિશનર તરીકે કોનું સ્થાન લેશે? ટી શ્રીકાંતનું સ્થાન લેશે. જુલાઈ 2022માં રાનિલ વિક્રમસિંઘે કયા દેશના વડાપ્રધાન તરીકે રાજીનામું આપ્યું? શ્રીલંકા.
જુલાઈ 2022માં યુનેસ્કોના 2003 સંમેલનની આંતર સરકારી સમિતિ માટે કયો દેશ પસંદ કરવામાં આવ્યો છે? તો ભારત. તાજેતરમાં સ્થપાયેલા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ મેમોરિયલ એવોર્ડ કયા ક્ષેત્ર માટે પ્રદાન કરશે? જાહેર વહીવટ માટે. ભારત સરકારના સહયોગ દ્વારા આયોજિત ઇન્ડિયા એનિમલ હેલ્થ સમિટ 2022 કાર્યક્રમમાં ભારત સરકારના તજજ્ઞોની સમિતિ દ્વારા પશુપાલન સંબંધિત માળખાકીય સુવિધાઓમાં શ્રેષ્ઠ રાજ્યના એવોર્ડ માટે કયા રાજ્યની પસંદગી કરવામાં આવી છે? તો મિત્રો, ગુજરાતની. તાજેતરમાં સાંસદ પરિમલ નથવાણી દ્વારા ગીરના સિંહોની દુનિયાનો પરિચય કરાવતી કઈ શ્રેણી લોન્ચ કરી છે? તો મિત્રો, the pride Kingdom શ્રેણી લોન્ચ કરવામાં આવી છે. અને આજે the pride કિંગડમનું નિર્માણ કેટલા એપિસોડમાં કરવામાં આવ્યું છે? તો 12 એપિસોડમાં કરવામાં આવ્યું છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કઈ વિધાનસભામાં 40 ફૂટ ઊંચા 2.5 ટન વજનના શતાબ્દી સ્મૃતિ સ્તંભનું લોકાર્પણ કરવામાં આવ્યું? તો બિહાર વિધાનસભામાં. તાજેતરમાં ક્યાં આયોજિત my home India યુવા સંમેલનમાં ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ભાગ લીધો? તો નવી દિલ્હી ખાતે. ભારતના કયા શહેરમાં ડોલ્ફિન અનુસંધાન કેન્દ્ર સ્થાપિત કરવાની ઘોષણા કરવામાં આવી છે? તો પટના ખાતે. સ્ટાર્ટઅપ રેન્કિંગમાં 2019, 20 અને 21માં સતત ત્રીજી વખત બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટ તરીકે કયું રાજ્ય જાહેર થયું છે? તો મિત્રો, ગુજરાત. તો ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે સ્ટાર્ટઅપ માટે કઈ પોલિસી જાહેર કરેલ છે? Student Startup and Innovation Policy 2.0. અને ગુજરાત સરકારને સ્ટાર્ટઅપ ઇન્ડિયા કાર્યક્રમના સફળ અમલીકરણમાં કયો એવોર્ડ મેળવ્યો છે? તો Prime Minister Award for Excellence in Public Administration 2017 મેળવ્યો છે. તાજેતરમાં જાહેર કરાયેલા રિપોર્ટ મુજબ જેન્ડર ગેપ ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે છે? 135મા સ્થાને છે મિત્રો. અને આ રિપોર્ટમાં કેટલા દેશનો સમાવેશ કરવામાં આવે છે? ટોટલ 146 દેશનો સમાવેશ કરવામાં આવે છે, જેમાંથી આપણો 135મું સ્થાન આવે છે. આ રિપોર્ટ પ્રમાણે પ્રથમ ક્રમે કયો દેશ છે? આઇસલેન્ડ. આ રિપોર્ટ કોના દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે છે? વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા આ રિપોર્ટ જાહેર કરવામાં આવે છે. તાજેતરમાં મિસ યુનિવર્સ ડિવાઇન ક્રાઉન 2022નું ટાઇટલ કોણે મેળવ્યું છે? પલ્લવી સિંઘ. તેઓ ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યના કાનપુરના વતની છે. વર્ષ 2020માં મિસ ઇન્ડિયાનું ટાઇટલ પણ તેમણે મેળવ્યું હતું.
અને તાજેતરમાં મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ 2022નું ટાઇટલ ખુશી પટેલે મેળવ્યું હતું. હાલમાં જ મિસ ઇન્ડિયા 2022નું ટાઇટલ સિની શેટ્ટીએ મેળવ્યું હતું. તાજેતરમાં વર્લ્ડ પેપર બેગ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? 12 જુલાઈના રોજ. પ્લાસ્ટિકના વધતા જતા ઉપયોગને અટકાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને ભારત સરકારે 1 જુલાઈ 2022થી સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો છે. ક્યારથી મિત્રો? યાદ રાખજો, 1 જુલાઈ 2022થી સિંગલ યુઝ પ્લાસ્ટિક પર ભારત સરકારે પ્રતિબંધ મૂક્યો છે. તાજેતરમાં વિશ્વના સૌથી લાંબા ડબલ ડેકર વાયાડક્ટનું અને સિંગલ કોલમ પિયર્સ નિર્માણ કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? મહારાષ્ટ્રમાં. આ એક પ્રકારનો બ્રિજ છે જેની લંબાઈ 3.14 કિલોમીટર છે અને આ બ્રિજનું નિર્માણ મહારાષ્ટ્રના નાગપુરમાં કરવામાં આવ્યું છે. અને આ બ્રિજનું નિર્માણ National Highway Authority of India દ્વારા કરવામાં આવ્યું છે, એટલે કે NHAI, જેનું ફૂલ ફોર્મ થાય National Highway Authority of India. તાજેતરમાં ભારતનું પંચાયતી રાજ મંત્રાલય અને સ્વસ્થ મંત્રાલય એ કયા વર્ષ સુધીમાં ટીબી નાબૂદ કરવા માટેનો લક્ષ્યાંક રાખ્યો છે? 2025 સુધીમાં. સ્વાસ્થ્ય મંત્રાલય મંત્રી મનસુખ માંડવિયા, પંચાયતી રાજ મંત્રાલયના મંત્રી ગિરિરાજ સિંઘ. અને વિશ્વ ટીબી દિવસ 24 માર્ચના રોજ આવે છે. તાજેતરમાં ભારતના કયા રાજ્યમાંથી કરોળિયાની એક નવી પ્રજાતિ મળી આવી છે? મિત્રો, રાજસ્થાનમાંથી. અને આ કરોળિયાની પ્રજાતિને પેસોડોમરસ સુડીલ નામ આપવામાં આવ્યું છે. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દહેજ પીસીપીઆઈઆરમાં નવીન ફ્લોરિન ઇન્ટરનેશનલ પ્લાન્ટનો ક્યાંથી શુભારંભ કરાવ્યો? ગાંધીનગર ખાતેથી. તાજેતરમાં ભારતે કયા શહેરમાં સૌથી લાંબો ડબલ ડેકર બ્રિજ બનાવવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? તો નાગપુરમાં. આપણે આગળ જે વાત કરી, મહારાષ્ટ્રના નાગપુરમાં. તાજેતરમાં કોણે પાલનપુરમાં અમૂલ ફૂડ ઝોનનું લોકાર્પણ કર્યું? પુરુષોત્તમ રૂપાલા દ્વારા. તાજેતરમાં ઓગમેન્ટેડ રિયાલિટી સુવિધા ધરાવતું ભારતનું પ્રથમ રેલવે સ્ટેશન કયું છે? છત્રપતિ શિવાજી મહારાજ railway station. તાજેતરમાં સ્વતંત્રતા સેનાની પી ગોપીનાથ નાયરનું નિધન થયું હતું. તેમણે કયા રાષ્ટ્રવાદી આંદોલનમાં ભાગ લીધો હતો? હિન્દ છોડો લડત 1942માં. તાજેતરમાં એશિયા કપ 2022 ક્રિકેટ ટુર્નામેન્ટના 15મા સંસ્કરણનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? શ્રીલંકા.
તાજેતરમાં રીવા અલ્ટ્રા મેગા સૌર પ્લાન્ટનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ, અને જેમણે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે એશિયાનો સૌથી મોટો સોલાર પ્લાન્ટ હશે, જે 750 મેગાવોટ ક્ષમતાનો પ્લાન્ટ હશે. રીવા અલ્ટ્રા મેગા સૌર પરિયોજના એ મધ્યપ્રદેશના રીવા જિલ્લાના ગુરુ તહેસીલમાં આવેલી છે અને આ પાવર પ્રોજેક્ટના સફળ અમલીકરણ માટે SECI Solar Energy Corporation of India અને મધ્યપ્રદેશ ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ વચ્ચે એક સંયુક્ત ઉદ્યમ કંપનીની સ્થાપના કરવામાં આવી છે. અને આ સંયુક્ત ઉદ્યમ કંપનીનું નામ છે મિત્રો RUMSL, જેનું ફૂલ ફોર્મ થાય છે Rewa Ultra Mega Solar Limited છે. રીવા અલ્ટ્રા મેગા સૌર પરિયોજના કેટલા એકર જમીનમાં ફેલાયેલી છે? 1590 એકર જમીનમાં. તાજેતરમાં કોણે મહેસાણા ખાતે સાયન્ટિફિક એક્સપોનો પ્રારંભ કરાવ્યો? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. રાષ્ટ્રીય માછલી કિસાન દિવસ ક્યારે ઉજવાય છે? 10 જુલાઈના રોજ. તાજેતરમાં ચર્ચામાં રહેલ મિશન વાત્સલ્ય યોજના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા. Special Research and Development R&D policy સ્થાપિત કરનારું પ્રથમ રાજ્ય કયું બનશે? તો મિત્રો, કર્ણાટક. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 50 પ્રશ્નો. આજે પાર્ટ 2 હતો, પાર્ટ 3 પણ આવશે અને પાર્ટ 4 પણ આવશે. આપણે દર મહિનામાં 4 પાર્ટના કરંટ અફેર્સના પ્રશ્નો મૂકીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.